Gujarati navin ukhana. ઉખાણું પહેલું, એક શીંગવાળી એવી ગાય, જેટલું દો એટલું જ ખાય. તો મિત્રો, આનો જવાબ છે ઘંટી. ઉખાણું બીજું, એવું કયું શહેર છે જેનું નામ હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ત્રણ ભાષાના શબ્દ આવે છે? તો મિત્રો, આનો જવાબ છે અમદાવાદ. ઉખાણું ત્રીજું, એવી કઈ ચીજ છે જે પાણી પીતા જ મરી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે તરસ. ઉખાણું ચોથું, નાનું છું પણ મોટું કહેવાઉં છું, દહીંના તળાવમાં નહાવું છું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે દહીંવડા. ઉખાણું પાંચમું, એવું કોણ છે જે પેદા થવાની સાથે જ પાંખ વિના ઉડવા લાગે છે? તો મિત્રો, આનો જવાબ છે ધુમાડો. ઉખાણું છઠ્ઠું, એવું કોણ છે જેની આંખોમાં આંગળી નાખવાથી તેમનું મોઢું ખોલે છે? તો આનો જવાબ છે કાતર. ઉખાણું સાતમું, પીળો પીળો રંગ મારો, ગોલ મટોલ શરીર, મોટા મોટા વીરના કરું દાંત ખાટા મહાવીર, તો બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે લીંબુ. ઉખાણું આઠમું. ચપટીભર નાખો મને રાખો સારા વિચાર, હોય ભલે લાખો સબ્જી પણ મારા વિના હોય બેકાર. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે મીઠું. ઉખાણું નવમું. આજ અહીંયા તો કાલ ત્યાં, કોઈના પાસે તે રોકાતી નથી અને જો તે રોકાઈ જાય તો ફેરવી દે ઘર. તો બોલો, એ શું? તો આનો જવાબ છે પૈસા. ઉખાણું દસમું. ફૂલ પણ છું, ફળ પણ છું અને મીઠાઈ પણ છું. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે ગુલાબજાંબુ. ઉખાણું અગિયારમું. ના કદી આવે છે ના કદી જાય છે, જે એના ભરોસે રહે એ હંમેશા પસ્તાય છે. તો બોલો, એ શું હશે? તો મિત્રો, આનો જવાબ છે કાલ.
ઉખાણું બારમું. માથા ઉપર રહું છું પણ પગ નથી મને, બધાને હું દેખાઉં છું પણ પકડી ન શકે મને કોઈ. તો બોલો, હું કોણ? તો આનો જવાબ છે પડછાયો.
ઉખાણું તેરમું. બે ભાઈઓ ઝઘડે, અવાજ બહુ કરે, જે આવે એની વચમાં કરી દે કચકચમાં. તો બોલો, એ કોણ?
તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી Gujarati RK ukhana ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ઘંટી. ઉખાણું ચૌદમું, એવી કઈ ચીજ છે જે ખાવાની કોઈને મજા નથી આવતી? તો આનો જવાબ છે માર, ફટકાર. ઉખાણું પંદરમું, એવું કોણ છે જે આપણને મહેનત પણ કરાવે છે અને આપણી પાસેથી પૈસા પણ માગે છે? તો આનો જવાબ છે જીમ ટ્રેનર. ઉખાણું સોળમું, એવો કયો તહેવાર છે જેની તૈયારી તો બધા જ કરે છે પણ તહેવાર તો બે લોકોનો જ છે? તો આનો જવાબ છે લગ્ન.
ઉખાણું સત્તરમું, એવું શું છે જે દિનમાં છે પણ રાતમાં નથી, જાન્યુઆરીમાં છે પણ ફેબ્રુઆરીમાં નથી?
તો મિત્રો, આનો જવાબ છે ન અક્ષર.